આમાં મજા આવે આરા લોહી પીએ છે હક નક કરવા જેવો. આ દૂર પોણી સોલા આવે છે ફ્રી.
મજા એક નંબર. ઉનાળામાં પાંચ વાર આવવાનું. આ ઓલું શું કહેવાય, પાણી પડે ને. મહેશ્યો જો જો મહેશ્યો જો
હા, ઉતરી ગયો.
મહેશ ચલો. મોટો નહીં નાનો नहीं, बच्चों की है तो हम क्या मर जाए? बच्चों के लिए हम भी जा सकते हैं? बहुत बढ़िया। हाँ जा सकते हैं।
તો આ તો ગવરાય જ નહીં.
વિષ્ણુ આવી ભરણ
ફસાઈ ગયો, ફસાઈ ગયો, ફસાઈ.
આમાં મજા આવે આરા લોહી પીએ છે હક નક કરવા જેવો. આ દૂર પોણી સોલા આવે છે ફ્રી.
લે પકડી પકડીને ઊભો લે. હમણાં રાખ દો.
અમે નહીં ભેગા એમ તો એમ કોણ તો પછી મજા એક નંબર. ઉનાળામાં પાંચ વાર આવવાનું.
એવી મજા આવે ને વાત જ મત કરે એમ.
બરોબર, બિલકુલ કાંઈ દેખાતું નથી. અને મારા ઉલા કરતા હે ઉલા કરતા બીક આમાં વધારે આવી મારે. ઉલા કરતા આમાં બીક વધારે. આ વોટર પાર્કમાં સૌથી મોટા મોટી સાત માળની રાઈડ અમે કરવા જઈ રહ્યા છે. માણા કમનસીબી બંધ છે તો અમે કરશું પાંચ માળની રાઈડ. આર્યા બંધ છે, આ બંધ છે, આ ચાલુ છે.
ચાલુ છે યાર, હાઈ હેંડ્યો નથી યાર.
હેડ્યો આપણે મને
ચાલુ ચાલુ છે.
આરી ચાલુ છે, પરલી નહીં ચાલુ, આ ચાલુ.
જાવ. આર્ય ચાલુ છે.
આમાં ભાઈ ના જાવ.
આ બધું લઈને જવું પડે.
ફોન થાય સ્વિચ ઓફ, ખાલી છ ટકા બેટરી છે અને મસ્ત નાહી લીધું. અને બસ હવે છેલ્લી પ્રોસેસ બાકી છે કોસ્ટ્યુમ જમા કરવાની ઓર ફી રિટર્ન લેવાની, ડિપોઝિટ. બસ હવે બસ ખાલી કેન્ડની અંદર કાઢી હતી. હવે બસ નાસ્તો કરવો, બહાર જઈને ચા પીશું સરસ, પછી નીકળી જઈશું સીધા ઘરે. જોઈશું રાસ્તામાં અગર ટાઈમ મિલા ગયો તો ડિનર કર લેંગે. તલાક જમા કરાયું તો Water park કરી દઈશું બાય બાય, અલવિદા. હવે મળીશું આવતી સાલ વોટર પાર્કમાં, પણ આ નહીં, હવે બીજો અલગ. હા, હું રહી કાગળ.
કઈ ચા ખબર? રજવાડી. મહેસાણાથી નીકળ્યા હતા, હવે ચા પાણી કર્યા, માથું દુખવાયું હતું જોરદાર. તો બસ મહેસાણા નીકળ્યા હતા, હવે ચા પાણીની બ્રેક હતી, ચા પાણી કરી લીધા અને હવે સીધા નીકળશું પાપર, પાપર સીધા ઘરે. તો ચલો. શું હાલે રો?
આ મસ્તી તારી.
બારી કાઢ તાર શું પડ્યું હોય?
તાર ચો આવું.
મને વસ્તુ હાલે તો ને હેડું છું ભાતું કે મને એવું હોય. બસ વોટર પાર્કમાં નાવાની મજા જ કંઈક અલગ હતી. તો એના બે પાર્ટ બનાવ્યા છે, એક થોડોક લોંગ છે, એક હાફ છે. તો બનાવવા તો એક પણ પછી ખૂબ લાંબો જતો હતો અને એક બનાવવાના બે, તો એક નાના મોટો થતો હતો. તો બસ બે બે બ્લોગ એડિટ થઈ ગયા અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.